ભરૂચ શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલ એદૃસ બાવાની દરગાહ શરીફ ખાતે ઉર્સ શરીફની ઉજવણી બંદગી ભર્યા માહોલમાં કરાઈ હતી. જૂના ભરૂચમાં વર્ષો અને સદીઓ જૂની અને લોકોમાં આસ્થાનું કેન્દ્ર ધરાવતા અને ભરૂચના શહેનશાહના નામથી જાણીતા હજરત એદૃસ બાવાનું મજાર શરીફ આવેલું છે, જે શહેરના લોકો આજે પણ આસ્થાનું પ્રતીક છે. દેશ અને વિદેશથી પણ લોકો હજરત એદૃસ બાવાની દરગાહ શરીફ ખાતે મન્નત લઈને પહોંચતા હોય છે, તેમજ તેઓની બંદગીમાં હર હંમેશ સરકાર એદૃસ બાવાનું નામ લેતા હોય છે. જૂના ભરૂચ શહેરમાં આવેલ એદૃસ બાવાની દરગાહ ખાતે 2 દિવસ સુધી ઉર્સની ઉજવણી બંદગી અને ઇબાદત ભર્યા માહોલમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકો દ્વારા કરવામાં આવી હતી, જેમાં ગતરોજ રાત્રિના મોડી રાત સુધી આ ઉર્સ ચાલ્યો હતો, જેમાં કવ્વાલી, દુવાઓ, નિયાજ સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં અકીદતમંદોએ ઉપસ્થિત રહીને ધન્યતા અનુભવી હતી.